મિત્રો, જરા એક પળ માટે તમારી આંખો બંધ કરો અને વિચારો એ એક વસ્તુ વિશે જે તમારા કિચનના ડબ્બામાં વર્ષોથી પડી છે, જેને તમે ફક્ત ચાનો સ્વાદ વધારનાર એક સામાન્ય મસાલો સમજો છો. પરંતુ શું તમે જાણો છો, જે ક્ષણે તમે આ વિડિયો જોઈ રહ્યા છો, ઠીક તે જ સમયે આ નાનકડી લીલી વસ્તુ તમારા શરીરની અંદર એવા ફેરફારો લાવી શકે છે જેના માટે લોકો હજારો રૂપિયાની દવાઓ અને સપ્લિમેન્ટ્સ ખર્ચ કરી નાખે છે. જી હા, હું વાત કરી રહ્યો છું લીલી ઇલાયચીની. પરંતુ થોભો, જો તમને લાગે છે કે તમે ઇલાયચી વિશે બધું જ જાણો છો, તો તમે બહુ મોટી ગેરસમજમાં છો. આજે હું તમને ઇલાયચીની એ સત્યતા જણાવીશ જે ડૉક્ટરો અને મોટા મોટા ડાયટિશિયન્સને ખબર હોય છે, પરંતુ સામાન્ય માણસ તેનાથી અજાણ રહે છે. વિચારો, જો હું તમને કહું કે આગામી 15 દિવસ, ફક્ત 15 દિવસ સુધી જો તમે મારી બતાવેલી રીત પ્રમાણે રોજની માત્ર 2 ઇલાયચી ખાઈ લો, તો તમારા શરીરમાંથી એ જૂની બીમારીઓ ગાયબ થવા લાગશે જેણે તમને વર્ષોથી હેરાન કરી રાખ્યા છે. શું તમે વિશ્વાસ કરશો? કદાચ નહીં, પરંતુ આજનો આ વિડિયો પૂરો થાય ત્યાં સુધી તમે માત્ર વિશ્વાસ જ નહીં કરો, પરંતુ આજથી જ તેને તમારી જિંદગીનો હિસ્સો બનાવી લેશો. નમસ્કાર મિત્રો, હેલ્થ હબ ગુજરાતીના આ અત્યંત ખાસ વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે, જ્યાં આપણે વાત કરીએ છીએ ઘડપણને વધુ સારું અને સ્વસ્થ બનાવવાની. આજે આપણે ડીકોડ કરવાના છીએ આ નાનકડા લીલા જાદુઈ કેપ્સ્યુલને. આજે હું તમને જણાવીશ કે કેવી રીતે આ તમારા પેટની અગ્નિને શાંત કરે છે, કેવી રીતે આ તમારા હૃદયના ધબકારાને સંભાળે છે અને કેવી રીતે આ તમારા મગજના તણાવને ખેંચીને બહાર કાઢી નાખે છે. અને વિડિયોના અંતમાં હું તમને ઇલાયચીના 5 એવા ગુપ્ત કોમ્બિનેશન્સ જણાવીશ જે તેને એક સામાન્ય મસાલામાંથી એક સુપર મેડિસિન બનાવી દે છે.
તે ભાગ મિસ કરવો એટલે પોતાના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવા સમાન હશે. જો તમે તમારા સ્વાસ્થ્યને પ્રેમ કરો છો, તો આ વિડિયોની એક પણ સેકન્ડ સ્કીપ ન કરતા. ચાલો શરૂ કરીએ 15 દિવસનો ઇલાયચી ચેલેન્જ. મિત્રો, આજે આપણે 21મી સદીમાં જીવી રહ્યા છીએ. આપણી પાસે સુવિધાઓ તો ઘણી છે, પરંતુ શું આપણી પાસે સ્વાસ્થ્ય છે? 30થી 40 વર્ષની ઉંમર આવતા આવતા આપણામાંથી 90% લોકો એક અજીબ થાક અનુભવે છે. સવારે ઉઠીએ છીએ તો શરીરમાં ભારેપણું રહે છે. ખોરાક લઈએ છીએ તો પેટ ફૂલી જાય છે, જાણે ફુગ્ગો હોય. આખો દિવસ કામ કરીએ છીએ, પણ મગજમાં એક ધૂંધ છવાયેલી રહે છે. રાત્રે પથારીમાં સૂઈએ છીએ તો ઊંઘ નથી આવતી, બસ વિચારોની એક રીલ મગજમાં ચાલતી રહે છે. શું આ વાર્તા તમારી પણ છે? આપણે ડૉક્ટર પાસે જઈએ છીએ, તેઓ આપણને ગેસની ગોળી આપે છે, ઊંઘની ગોળી આપે છે, બીપીની ગોળી આપે છે. આપણે ગોળીઓ ખાતા રહીએ છીએ, પણ મૂળ કારણ પર કોઈ કામ નથી કરતું.
મિત્રો, આયુર્વેદ કહે છે, યથા પિંડે તથા બ્રહ્માંડે, એટલે કે જે બહાર છે તે જ અંદર છે. કુદરતે દરેક બીમારીનો ઇલાજ તમારા રસોડામાં છુપાવી રાખ્યો છે. અને ઇલાયચી? ઇલાયચી માત્ર એક મસાલો નથી. જૂના જમાનામાં રાજા મહારાજાઓ તેને માઉથ ફ્રેશનર તરીકે નહીં, પણ સંજીવની તરીકે વાપરતા હતા. આજના મોડર્ન સાયન્સે પણ માની લીધું છે કે આ નાનકડી લીલી શીંગમાં એવા કમ્પાઉન્ડ્સ છુપાયેલા છે, જેમ કે સિનોલ અને લિમોનિન, જે તમારા શરીરની કેમિસ્ટ્રીને પૂરી રીતે બદલી શકે છે. તો ચાલો એક એક કરીને પડદો ખોલીએ અને જાણીએ કે જ્યારે આ બે દાણા તમારા પેટમાં જાય છે ત્યારે આખરે જાદુ શું થાય છે. સૌથી પહેલાં વાત કરીએ એ જગ્યાની જ્યાંથી બધી બીમારીઓની શરૂઆત થાય છે, તમારું પેટ.
તમારામાંથી કેટલા લોકો છે જે ખોરાક તો સારો લે છે, કાજુ બદામ ખાય છે, પરંતુ છતાં શરીરમાં તાકાત નથી લાગતી, ચહેરો કરમાયેલો રહે છે? જાણો છો કેમ? કારણ કે તમારું એન્જિન ખરાબ છે. તમારી પાચન શક્તિ જામ થઈ ગઈ છે. જ્યારે તમે રોજ બે ઇલાયચી ચાવવાનું શરૂ કરો છો, ત્યારે સૌથી પહેલી અસર તમારી જીભ અને પેટ પર થાય છે. આયુર્વેદમાં તેને દીપન અને પાચન કહેવામાં આવે છે. સાંભળો, આ કેવી રીતે કામ કરે છે. જેવી તમે ઇલાયચીને મોઢામાં નાખો છો અને ચાવો છો, તેનો તીખો અને મીઠો રસ તમારી લાળ ગ્રંથિઓને એક્ટિવેટ કરી દે છે. આ સિગ્નલ સીધું તમારા પેટને જાય છે કે તૈયાર થઈ જા, કંઈક આવી રહ્યું છે. ઇલાયચી તમારા પેટમાં પાચક રસોનો સ્ત્રાવ વધારી દે છે. પરંતુ મજાની વાત એ છે કે તે બાકી મસાલાની જેમ પેટમાં બળતરા પેદા નથી કરતી, તે શીતળ હોય છે. તે એ અગ્નિને પ્રગટાવે છે જે ખોરાક પચાવે છે, પણ એ આગને ઠારે છે જે એસિડિટી બનાવે છે. જો તમને બ્લોટિંગની સમસ્યા છે, એટલે કે જમ્યા પછી પેટ ફૂલવું, ગેસ થવો કે પેટમાં ગુડગુડ થવું, તો ઇલાયચી તમારા માટે વરદાન છે. તે એક કાર્મિનેટિવ છે, જેનો અર્થ છે કે તે ગેસને આંતરડામાં ફસાવવા નથી દેતી, તેને બહાર કાઢી દે છે. 15 દિવસ, માત્ર 15 દિવસ આ ખાધા પછી તમે અનુભવશો કે જમ્યા પછી તમને ઊંઘ કે આળસ નથી આવી રહી, પરંતુ તમે હળવાશ અને ઊર્જા અનુભવી રહ્યા છો. જે પથ્થર જેવું પેટ લાગતું હતું તે હવે રૂ જેવું હળવું થઈ જશે. હવે આવીએ બીજા ફાયદા પર. શું તમે જાણો છો કે ઇલાયચી એક શ્રેષ્ઠ ડિટોક્સ એજન્ટ છે? આપણે રોજ જંક ફૂડ ખાઈએ છીએ, બહારનું પ્રદૂષણ આપણા અંદર જાય છે અને પાણી ઓછું પીએ છીએ.
પરિણામે આપણા લોહીમાં ગંદકી જમા થવા લાગે છે, જેને આયુર્વેદમાં આમ એટલે કે ટોક્સિન્સ કહે છે. આ ગંદકી પછી ખીલ, ચહેરા પર સોજા અને બેજાન ત્વચા તરીકે બહાર આવે છે. ઇલાયચી એક નેચરલ ડાયુરેટિક છે. સરળ ભાષામાં કહું તો તે તમારા કિડનીની સફાઈ કરે છે. તે કિડનીને સ્ટિમ્યુલેટ કરે છે કે તે શરીરના વધારાના પાણી અને ટોક્સિન્સને પેશાબ વાટે બહાર કાઢી ફેંકે. સવારે ઉઠીએ છીએ તો ચહેરો સૂજેલો લાગે છે, આંખો નીચે પફીનેસ રહે છે. આ વોટર રિટેન્શનની નિશાની છે. શરીર ગંદુ પાણી હોલ્ડ કરી રહ્યું છે.
ઇલાયચીનો નિયમિત સેવન આ ગંદા પાણીને ફ્લશ આઉટ કરી દે છે. 15 દિવસ પછી તમે જોશો કે તમારી સ્કિન ક્લિયર થવા લાગી છે. તે જે એક અજીબ ભારેપણું હતું શરીરમાં, તે ગાયબ થઈ જશે. તમારું લોહી સાફ થશે અને જ્યારે લોહી સાફ થાય છે ત્યારે ચહેરા પર એ ચમક આવે છે જે કોઈ મોંઘી ક્રીમથી નથી આવતી. મિત્રો, આપણું હૃદય રોકાયા વગર, થાક્યા વગર 24 કલાક કામ કરે છે, પરંતુ સ્ટ્રેસ અને ખરાબ ખાનપાનને લીધે આજે 30 વર્ષના યુવાનને પણ બ્લડ પ્રેશરનો દર્દી બનાવી દીધો છે. અહીં ઇલાયચી એક રક્ષકની જેમ કામ કરે છે. તેમાં પોટેશિયમ, કેલ્શિયમ અને મેગ્નેશિયમનો ખજાનો હોય છે, પરંતુ સૌથી ખાસ છે તેનો એન્ટીઓક્સિડન્ટ ગુણ. રિસર્ચ જણાવે છે કે ઇલાયચીનો અર્ક બ્લડ પ્રેશર કંટ્રોલ કરવામાં મદદ કરી શકે છે. તે તમારી રક્તવાહિનીઓને રિલેક્સ કરે છે, જેનાથી લોહીનો પ્રવાહ સરળતાથી વહે છે. જ્યારે લોહી સરળતાથી વહેશે ત્યારે દિલ પર જોર ઓછું પડશે.
હું એમ નથી કહી રહ્યો કે તમે તમારી બીપીની દવાઓ ફેંકી દો, બિલકુલ નહીં. પરંતુ જ્યારે તમે તેને એક સપોર્ટ સિસ્ટમ તરીકે તમારી ડાયટમાં જોડો છો, તો તે તમારા કાર્ડિયોવેસ્ક્યુલર સિસ્ટમને મજબૂતી આપે છે. તે કોલેસ્ટ્રોલને ઓક્સિડાઇઝ થતું અટકાવે છે, જે હાર્ટ બ્લોકેજનું મુખ્ય કારણ છે. તો જો તમે તમારા દિલને લાંબી ઉંમર સુધી ધબકતું રાખવા માંગતા હો, તો આ નાનકડી ઇલાયચી તમારો સૌથી સસ્તો અને ભરોસાપાત્ર Health insurance છે. હવે વાત કરીએ એ વસ્તુની જે આજના સમયમાં સૌથી મોંઘી છે, શાંતિ. ક્યારે તમે વિચાર્યું છે કે ઇલાયચીની સુગંધ આટલી સારી કેમ લાગે છે? જેવી તમે ઇલાયચી તોડો છો, તેની સુગંધ તમારા નાક દ્વારા સીધી તમારા મગજના એ હિસ્સામાં જાય છે જે તમારા ઇમોશન્સને કંટ્રોલ કરે છે. તે એક નેચરલ એન્ટી ડિપ્રેસન્ટ છે. જો તમે બહુ વધારે તણાવમાં રહો છો, એન્ઝાયટી અનુભવો છો અથવા નાની નાની વાતોમાં ગભરામણ થાય છે, તો ઇલાયચી ચાવવાનું શરૂ કરો. આયુર્વેદ અનુસાર તે તમારા સાધક પિત્તને શાંત કરે છે. તે તમારા નર્વસ સિસ્ટમને કૂલ ડાઉન કરે છે. જે લોકોને રાત્રે ઊંઘ નથી આવતી, તેમના માટે તો આ કોઈ જાદુથી ઓછું નથી. રાત્રે સૂતા પહેલાં તેનું સેવન કોર્ટિસોલ લેવલને ઘટાડે છે, જેનાથી તમને એક ઊંડી અને મીઠી ઊંઘ આવે છે. અને જ્યારે ઊંઘ સારી હોય છે, ત્યારે આગામી દિવસ આપોઆપ પ્રોડક્ટિવ બની જાય છે. મિત્રો, હવે આપણે વિડીયોના એ પડાવ પર આવી ગયા છીએ જેનો મેં તમારી સાથે વાયદો કર્યો હતો. ઇલાયચી પોતે પાવરફુલ છે, પરંતુ જ્યારે તેને અમુક ખાસ વસ્તુઓ સાથે મેળવવામાં આવે છે ત્યારે તે અનસ્ટોપેબલ થઈ જાય છે. ધ્યાનથી સાંભળજો અને બને તો નોંધી લેજો. આ નુસ્ખાઓ તમારી જિંદગી બદલી શકે છે.
અહીં છે ઇલાયચીના 5 બેસ્ટ કોમ્બિનેશન્સ. નંબર 1, ઇલાયચી અને વરિયાળીનું કોમ્બિનેશન. જો તમને બહુ જૂની કબજિયાત, એસિડિટી કે ખાટા ઓડકાર આવે છે, તો જમ્યાના તરત પછી એક ઇલાયચી અને અડધી ચમચી વરિયાળી એકસાથે મોઢામાં નાખો અને ઓછામાં ઓછી 5 મિનિટ સુધી ચાવો. રસને ધીરે ધીરે ગળાની નીચે ઉતરવા દો. તે તરત જ તમારા પેટને ઠંડક આપશે અને એસિડિટીને મૂળમાંથી ખતમ કરશે. નંબર 2,
ઇલાયચી અને ગરમ પાણી. જો તમે વજન ઘટાડવા માંગો છો અથવા બીપી કંટ્રોલ કરવા માંગો છો, તો રાત્રે 2 ઇલાયચીના દાણા કાઢીને એક ગ્લાસ પાણીમાં પલાળી દો. સવારે એ પાણીને દાણા સહિત ઉકાળો. જ્યાં સુધી પાણી અડધું ન રહી જાય ત્યાં સુધી ઉકાળો, પછી તેને ગાળીને નવશેકું પી લો. તે તમારા મેટાબોલિઝમને રોકેટની જેમ બૂસ્ટ કરશે અને પેટની ચરબી ઓગાળવામાં મદદ કરશે. નંબર 3, ઇલાયચી અને લવિંગ. જો તમારા મોઢામાંથી દુર્ગંધ આવે છે અને લોકો તમારી સાથે વાત કરતા ખચકાય છે અથવા પેઢામાં દુખાવો રહે છે, તો એક ઇલાયચી અને એક લવિંગને સાથે ચાવો. તે દુનિયાનું બેસ્ટ નેચરલ માઉથ ફ્રેશનર છે. તે બેક્ટેરિયાને મારે છે અને શ્વાસને કલાકો સુધી મહેકાવે છે. નંબર 4, ઇલાયચી, મધ અને આદુ. જો તમને વારંવાર શરદી, ઉધરસ કે કફ થાય છે, તો ઇલાયચીનો પાવડર, થોડી સૂંઠ અને એક ચમચી મધ મિક્સ કરી લો. તેને દિવસમાં 2 વાર ચાટી લો. તે છાતીમાં જમા થયેલા કફને બહાર કાઢી ફેંકે છે અને ફેફસાને તાકાત આપે છે. નંબર 5, ઇલાયચી અને દૂધ. જો સ્ટ્રેસના કારણે ઊંઘ નથી આવતી, તો રાત્રે એક ગ્લાસ દૂધમાં એક કે બે ઇલાયચી ઉકાળો. તમે તેમાં એક ચપટી હળદર પણ નાખી શકો છો.
આ ગોલ્ડન મિલ્ક તમારા મગજને એટલું રિલેક્સ કરી દેશે કે પથારીમાં પડતા જ તમને બાળકો જેવી ઊંઘ આવશે. તો મિત્રો, જોયું તમે? આ નાનકડી લીલી ઇલાયચી, જેને આપણે અત્યાર સુધી નજરઅંદાજ કરતા આવ્યા છીએ, હકીકતમાં કુદરતે આપેલી એક અનમોલ ભેટ છે. મારો તમને એક સવાલ છે, શું તમે તમારા સ્વાસ્થ્ય માટે દિવસની 2 મિનિટ ન કાઢી શકો? શું તમે પોતાને પ્રેમ કરો છો? જો તમારો જવાબ હા હોય, તો આજે જ આ 15 દિવસના ચેલેન્જને સ્વીકારો. કાલથી નહીં, આજથી જ 2 ઇલાયચી તમારા ખિસ્સામાં રાખો. જ્યારે પણ મોકો મળે તેને ચાવો અને 15 દિવસ પછી પાછા આવીને આ જ વિડીયોની નીચે કમેન્ટ કરીને જણાવજો કે તમને કેવું લાગ્યું. મને પૂરો વિશ્વાસ છે કે તમારો અનુભવ શાનદાર રહેશે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. આશા રાખું છું કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. વિડીયોને અંત સુધી જોવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.